શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ ભરૂચ જિલ્લા એકમ આયોજિત છઠ્ઠો યુવક યુવતી પસંદગી મેળો યોજાયો. ભરૂચના કોલેજ રોડ ઉપર આવેલ આત્મીય હોલ ખાતે શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ ભરૂચ જિલ્લા એકમ દ્વારા છઠ્ઠો યુવક યુવતી પસંદગી મેળો યોજાયો, જેમાં એકસો છપ્પન યુવકો અને પાંસઠ જેટલી યુવતીઓએ ભાગ લીધો હતો. તેઓએ પોતપોતાનો પરિચય આપ્યો હતો. આ યુવક યુવતી પસંદગી મેળામાં સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજના પ્રમુખ શૈલેષ ઠાકર, મંત્રી અનિલ શુક્લ, ડોક્ટર ધારાણીબેન શુક્લ, ધનંજય ભટ્ટ, જયદેવા ત્રિવેદી તેમજ અગ્રણી પ્રદીપ રાવલ, યોગેશ જોશી અને જિલ્લાના પ્રમુખ હેમંત શુક્લ, હેમલ દવે, શૈલેષ દવે, રાજુ ભટ્ટ સહિત અન્ય સભ્યો તથા આમંત્રિતો ઉપસ્થિત રહ્યા હતા.
છઠ્ઠું જીવનસાથી પસંદગી સંમેલન આજ યોજવામાં આવેલ. એમાં એકસો ને છપ્પન છોકરાઓ છે અને બાસઠ છોકરીઓનું આયોજન કર્યું છે. ખૂબ જ સફળતાપૂર્વક છઠ્ઠું જીવનસાથી પસંદગી સંમેલનનું એ આયોજન છે. સમાજને બ્રહ્મ બ્રાહ્મણની દીકરી બ્રાહ્મણમાં જ જાય એ હેતુથી અમે આ એક સફળતાપૂર્વક એક આયોજન કરેલું છે.